રાવરાણી ચાવડા પરીવારના સુરાપુરા શ્રી ભૂરાબાપાનો દસમો તિથિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. વડિયા ઢોળવા પાજ ખાતે લોકડાયરો અને હવનયજ્ઞ સાથે કાર્યક્રમોનું આયોજન. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢોળવા પાજ ખાતે રાવરાણી ચાવડા પરિવારના પ્રેરણા સ્ત્રોત પરમ પૂજ્ય સુરાપુરા શ્રી ભૂરાબાપાના દસમો તિથિ મહોત્સવ નિમિત્તે 2 દિવસીય ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 28 ઓક્ટોબર 2025ના રોજ સાંજે ભવ્ય લોકડાયરાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકપ્રિય કલાકાર તથા લોકસાહિત્યકાર હરેશદાન ગઢવી, પ્રફુલભાઈ બગથળિયા, ભરતભાઈ બારોટ અને સુપ્રસિદ્ધ લોકગાયિકા બિંદિયાબેન સોલંકીએ ભૂરાબાપાના ગુણગાન ગાઈને સમગ્ર માહોલ ભક્તિમય અને ભાવનાત્મક બનાવી દીધો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
નમસ્કાર, હરીશદાન ગઢવીના જય માતાજી. આજના રોજ એટલે કે 28/10/2025ના રોજ ભૂરા બાપા રાવરાણી, એટલે કે વડિયાથી લઈ અને ઢોળવાની વચ્ચે એમનો પાળિયો આવેલો છે. રાવરાણી પરિવાર અને ચાવડા પરિવારના સુરાપુરા બાપા છે. એમણે ત્યાં બલિદાન આપેલું પરોપકાર માટે. તો એમની 10મો આ પાટોત્સવ એ નિમિત્તે વડિયા મુકામે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો અને ખૂબ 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 બધા ભક્તજનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હરીશદાન ગઢવીના જય માતાજી.
જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર પ્રફુલભાઈ બખલિયા અને આજરોજ તારીખ 28/10/2025ના રોજ ઢોળવા પાજ મુકામે, જ્યાં મર્દ માનવી રાવરાણી પરિવારના સુરાપુરા બાપા ભૂરા બાપા બિરાજે છે, એ મર્દ માનવીના સાનિધ્યમાં આજનો 10મો પાઠોત્સવ સમગ્ર રાવરાણી પરિવાર ભેગો મળી અને વર્ષોથી આ ઉત્સવ ઉજવે છે.
જય શ્રી ભોળા બાપા. આજ રોજ 28/10/2025ના ભવ્યથી ભવ્ય લોક ડાયરો યોજ્યો હતો. એટલે અમે લોકો દર વર્ષે બાપાની તિથિ ઉજવીએ છીએ. બાર ગામથી, ગામો ગામથી, મોટા શહેરથી બધા માણસો આવે છે અને બધા સહકાર આપી અને આગળ આવી અને આ કાર્યક્રમ કરીએ છીએ. એ બદલ બધા સૌ ભાઈઓનો આભાર છે અને.